તો આવી ગયા તખ્તેશ્વર મહાદેવ મંદિર. હારી મંદિર. અલ્યા ભાઈ, ભાવનગર સિટીમાં તો હલવાયા, રસ્તો થોડોક ભૂલો પડી જ જશે. હવે હોદે હોદે નીકળી જઈએ બહાર. કાકાની ભૂલી ગયો, એમની જો હેન. ચીયર્સ કર, ચીયર્સ, ચીયર્સ. શ્રીનાથમાં કેવી ચા હતી?
ખાલી દસ જ રૂપિયા. નાથને તોડી નાખે એવી એટલી ખરાબ.
તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. તો જો આપણા બ્લોગની સ્ટાર્ટિંગ થઈ છે રોડ ઉપર, કારણ કે આજે છે પૂનમ અને જઈએ છે bhavnagar. તો આગળ સુધી બ્લોગમાં બન્યા રહેજો. આપણી આઠમી પૂનમ છે. તો ગાઈસ, અહીંયા આપણે જો શ્રીનાથ હોટલ છે ત્યાં ઉભા રહ્યા છે નાસ્તો કરવા માટે. હવે જોઈએ એનો કેવો નાસ્તો છે. તો જો નાસ્તો કરવા આવી ગયો છે આપણો પાપડી. તો ગાઈસ, નાસ્તો કરી લીધો છે અને નાસ્તો કેવો હતો એ અનુભવ અમારો દેવો આપશે. કેવો હતો ભાઈ?
તને ખબર અનુભવ તું આપ ને, તું આપ અનુભવ,
કેને? હે,
તું આપ.
એ કે હારું ડીશની જગ્યાએ પહોંચવા પાપડી થોડી ખાઈ લીધો તો સારું હતું.
ચાના વીસ રૂપિયા કા. હા, ક્યારે આવજે મફત.
મોટી હોટલ જ છે ખાલી, બાકી સ્વાદ બાદમાં કશી બરકત નહીં. મને તો એનું સહેજ બી ના ફાવ્યું. તમારે જો અહીંયા નાસ્તો કરવા ઊભું હોય તો એસ વીસ, બાકી હું તો કહેતો જ નહીં કે અહીંયા ઊભા રહેજો, કેમ કે મને તો સહેજ બી ફાવ્યું નહીં. પાપડીમાં બરકત નથી, કઢીમાં બરકત નથી.
હોટલ તો બધા કેવડી મોટી
હા હા, બહુ હોટલ તો બહુ મોટી, શું કે નોમ મોટા ને દર્શન ખોટા હે.
જોઈ ના.
ગાઈસ, પહોંચી ગયા bhavnagar Rajpara Khodiyar માતાના મંદિરે. આજ તો રક્ષાબંધન એટલે ભીડ નહીં, એટલે મસ્ત શાંતિથી દર્શન થશે આપણે. ચલો હવે જઈએ દર્શન કરવા. તો આવી જ્યાં ખોડિયાર માતાના મંદિરે, હવે પ્રસાદ એવું લઈને જઈએ અને દર્શન કરીને આવીએ. ગાઈસ, કુળદેવીના દર્શન કરીને આવી ગયા, મસ્ત શાંતિથી દર્શન થયા આજે તો. અને હવે આપણે જઈએ છીએ bhavnagar સિટીમાં વિક્ટોરિયા નેચર પાર્ક છે. લોક એટલે લોકેશન માર્યું આપણે, કેવું થયું? લોકેશન મારી દીધેલું છે. હવે લોકેશન પર જઈએ, જોઈએ મસ્ત પાર્ક છે. આપણે યુટ્યુબ પર તો જોયું હતું, અસલમાં જઈએ હવે. તો ગાઈસ, આપણે આ જવાના હતા વિક્ટોરિયા નેચર પાર્ક, પણ એ તો બંધ હતું, એટલે આપણે હવે આ છે આપણે ભાવનગરના ફેમસ તખ્તેશ્વર મહાદેવ. જો અહીંયા ઉપર પેલું જે દેખાય છે આ મંદિર છે, બાઇક લઈને જવાનું છે ઉપર. પહાડોવાળી ફિલિંગ આવે હોય તો લહેર દે. ચલો રેડે.
ઓ હેડો
તો આવી ગયા તખ્તેશ્વર મહાદેવ મંદિર. આ રહ્યું મંદિર મહાદેવનું. હજી અંદર દર્શન કરવા. તો ચલો હેડો.
સીતારામ.
સીતારામ ભાઈ, હર હર મહાદેવ. આ છે તખ્તેશ્વર મહાદેવ મંદિર. જો આજુબાજુથી ભાવનગર સિટી દેખાય છે.
તખ્તેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે, હવે જઈએ બોર તળાવ. ભાઈ, ભાવનગર સિટીમાં હલવાયા, ભૂલા પડી ગયા છે. હવે જેમના તેમના હોદે હોદે બહાર નીકળી જઈએ. પહેલાં પહેલી વખત સિટીમાં એટલે શાયદ ભૂલા પડી ગયા, પણ વાંધો નહીં, હવે બહાર નીકળી જઈશું. અમે અમારી રીતે બહાર નીકળ્યા તો આમ તો લગીન સિટીનો વ્યૂ જુઓ બધો.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no
તો ગાઈસ, હવે બપોરું જમવા માટે ઊભા રહ્યા છે. સિટીમાં આપણે બોર તળાવ તો નતા આવ્યા, કેમ કે સિટીમાં જ ભૂલા પડી ગયા હતા ભાવનગરમાં. એટલે ભાઈ બોર તળાવ મળ્યો ને ભાઈ આવતા રહ્યા ઘર બાજુ. પછીના વાટે જઈશું બોર તળાવ ફરવા માટે. અત્યારે તો ભૂલા પડ્યા હતા એટલે પછી બહાર નીકળી ગયા સિટીમાં અને આવતા રહ્યા પાછા. પાક્કો જેઠાલાલ લવર જુઓ ગાઈસ, ખાતી ઘડીને જેઠાલાલ જોઈએ જ તે, ગમે તો જ હોય. તો હવે તો આ કાકડી એવું પહેલાં ખાવા આપી દીધું છે. દેવા ખાવા હેડાવ વેટિંગમાં. તો ફાઇનલી આપણી પંજાબી થાળી આવી ગઈ છે. હવે જમી લઈએ નહીં તો હું તો જમી રહ્યો છું. હે
જમવાનું ભાવે મને સારું.
તો ગાઈસ, જમીન નીકળી ગયા છે. જમવાનું બધું કમ્પ્લીટ જ હતું હોય તો દેવાને મજા આવી એટલે આપણે તો ભાઈ ના કહેવાય જ ને, આપણને મજા જ આવી.
મને મજા આવી જમવાની.
હો,
તમારે જમવું હોય તો આવી જજો, હોટલ તુલસી,
હમ જમવું હોય તો આવી જજો હોટલ તુલસી.
કાઠિયાવાડી પંજાબી.
હો,
ચલો,
પેલું શ્રીનાથ વાળા પર તો એટલો કંટાળો થાય કે ના પૂછો વાત. હવાર વાળા પર
એને ચા મૂકતા નહીં આવતું, કશું નહીં આવતું.
ચા મૂકતા નહીં આવતું,
પાપડી હવે ગયેલી આપણી.
બાપડી હોય ગયેલી હાલી. કાકા બુધને ચા પીવી પૂછજે, ચેલા વર્ષથી પીવે તાળી નહીં થઈ પૂછજે.
ના પાડા.
અહીંયા રજવાડી ચા પીવા ઉભા હે. દેવા ચાલશે કુલ્લડમાં લાવું? દેવા કુલ્લડમાં લાવું ચાલશે કપમાં? લે લે, કાકાની ભૂલી ગયો એમની જોડે.
નહીં.
ચીયર્સ કર, ચીયર્સ. આપણે પણ કોફી પી લઈએ હવે.
ચા પી લીધી, મસ્ત હતી હો.
પેલી કે શ્રીનાથમાં ચા કેવી હતી?
હોટલમાં આવે તો અહીં ચા પી લેજો.
રજવાડી ચા.
રજવાડી ચા ખાલી દસ જ રૂપિયા.
શ્રીનાથમાં કેવી ચા હતી? શ્રીનાથની ચા કેવી હતી? જઈ કાંડું
શ્રીનાથને તોડી નાખે એવી એટલી ખરાબ
કોફીનો ભાવ
ના. પાપડી તો જોવા જ કેટલી બધી હવાઈ ગયેલી, બહુ ખતરનાક પાપડી હવાઈ ગયેલી.
પૈસા બધા પાણી ગયા. શ્રીનાથમાં ખાધું હતો.
જમવા પડે એટલે કેટલું મસ્ત હતું.
જમવાનું એક નંબરનું હતું હો તુલસી હોટલમાં. મારા જે સબસ્ક્રાઈબર જોતા હોય ને તો એ આ બાજુ જાઓ તો તુલસી હોટલમાં જજો રોકાવા. ત્યાં રોકાવા એટલે કે જમવા. એકસો પચાસ રૂપિયા મસ્ત પંજાબી થાળી આલા હે. તો હું તો કોફી પીવું, તમારે પીવે તો આવી જાઓ.
Guys, ઘરે આવી ગયા ભાવનગરથી. આજે તો ખરું છે, ભાવનગર સિટીમાં થોડાક ખોવાઈ ગયા હતા, અવરા રોડ ચડી ગયા થોડાક, તે બે ત્રણ સર્કલ વધારે આગળ જતા રહ્યા, ખબર નહીં, ગોળ ગોળ ફરીને આવતા રહ્યા બહાર. અત્યારે વિક્ટોરિયા નેશનલ પાર્ક લગીનો રસ્તો તો આપણને કમ્પ્લીટ યાદ થઈ ગયો છે પાછો. બીજા અમુક ખરું તખ્તેશ્વર મહાદેવથી અવરા વળી ગયા ને એમાં જરી ખોવાઈ ગયા. એવા તો અનુભવો જીવનમાં થતા રહે, ખોવાઈ ગયા તે પેલું. હવે તો ઘરે જાય એટલે એડિટિંગ કરીને હોઈ જઈએ. આશા રાખું છું કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ કરી દો સબસ્ક્રાઈબ. તો મળીએ નવા બ્લોગમાં. Thank you so much for watching. Okay, bye.